બોલો બોલો.
એટલે આપણે પૂનમે જવાનું શું કરશે અંબાજી?
અંબાજી તો જાવું પણ પૈસા નહીં, શું કરશે?
જલભા, પૈસાનું સેટિંગ નહીં થતું ને જાવું તો છે.
પૈસા નો તો.
હેડો કોક કરો.
પૈસા વાળો માણસ ચાઈ તો.
આ એક હાલ છે તો કહેતા કહેતા.
પોપટજી જો, પોપટજી તો.
કોરે મરે.
આટલા પારો કેમ ફરાઈ દે?
કનુજી.
હા, તમે આટલા બધા પાવરમાં હો.
શાંતિ છે? એ બાઈક હળવે હળવે આખો કરે જોવે નોના બાળકો. છે દલભા?
બસ મજા, પણ તમે
બસ બસ, પણ તમે કેમ કરો આજ?
શાંતિ છે? પછી આ બાઈક લઈને ફરવાની ઈચ્છા થઈ ગઈ એટલે કીધું લાવો જાતા હો કનુજી એન પાસે.
બરોબર છે, બરોબર છે.
શું કરો કહો?
બાઈક લઈને ભમાવો ચમ કોરે મર્યો? આ તો
આ છે એટલે ભમાવે છે.
ઈ હાચી વાત.
આમે લાવશે કોક દાડો.
પાવર ઓછો કરો, અમારે કોક દાડો આવશે ભાઈ, શું કેવું?
મારે પાવર ની જે વાત છે, આ છે એટલે ભમાવે, નકર તો શું લેવા ભમાવો કહો?
ક્યાં જાતા જ તમે?
બસ હવે પૂનમ છે, જાવું છે અંબાજી જાવું છે.
જવાની ઈચ્છા તો અમને હે, પણ શું કરવાનું?
પૈસાનું થોડું કાઠું છે.
કનુજી, પૈસા તો અમારા પાસે છે ને, આ ભાડો બાઈક ને હપ્તા ચડ્યા તો એ અમારે તો આવું તો છે, માતાએ તો જાવું છે ભાઈ, પૂનમ છે એટલે અંબાજી.
કોક કરો એટલે આગા પાછું પૈસાનું વળી.
અલ્યા, આપડી એકદમ ખબર છે, જ્યાં તા પેલા ધનજી કાકાની એ કોમે, તમને યાદ છે?
ઓય, લે ઘણો ટાઈમ થઈ ગયો.
પોપટજી, તમને હોભરે છે?
ઓય, યાદ તો છે.
હીરા પૈસા જો આપડી લાયા હતા?
એ પૈસા તો વળી ધંધી કાકે આલ્યા જ નથી, કોઈ આલવાનું નોમ જ લીધું નહીં.
તો આજ તો જો ના એ.
હેડો, આજ તો જાતા આવો ને ખરેખર.
ફોન કરો પેલા કે હાલતા હોય માતાજીના નામ લે માગ.
ના, જાવ તો સારું હોત એમ.
હા, બરોબર છે.
હા?
રૂબરૂ જાવ તો સારું રોત.
અરે તો પાછી જ જોઈ રાખી તો.
હા.
બરોબર.
આ બાઈક છે આપણે.
જલભા, ફોન કરો.
ફોન કરો હેડો.
કનુજી, બાઈક તો છે મારા પાસે પણ હપ્તા ચડેલું છે પાછું હો.
લઈ જાય તમારે શું શોખ લઈ જાય, બરોબર ને?
તમારે તો બસ બાઈક હલાવરાવું છે, તમારા પાસે નહીં એટલે.
હારું, તમે ફોન કરજો પેલા.
કરે પેલો પૈસા સેટિંગ કરો.
ફોન કરો.
હેડો, પૈસાનો ફોન કરો હેડો.
કરો ફોન હેડો.
કનુજી ઉભા રહો, હું ધનજી કાકાને કરું ફોન હવે.
કરો કરો. હા, મેલમ છોકરી.
હા, લે તો સારું તો કોમ થઈ ગયું.
હલો ધનજી કાકા, જય માતાજી. હવે ઓળખો કે નહીં ઓળખતા? હવે પોપટજી બોલો, ખબર છે 1.5 મહિના પહેલા મોન, કનુજી, સતુરજી, ધોલભાન તમારી વાડી હોરવા આયા હતા. હીરાઈ પૈસા તમે મજૂરી હજી પોકાડી નથી. હવે અમારે આજ જવું છે, પૂનમ છે એટલે જવું છે અંબાજી, એટલે તમે મજૂરી પોકાડી હોત તો અમારે જવું છે અંબાજી, શું કરી શકો? તો ફોન પે હોય તો ફોન પે નાખો રા, અને રોકડા હોય તો તમે કહેતા હું લેવા આવું. રોકડા પડ્યા છે એમ? હારું હેડો, તો હું લેવા આવું હેડો. કનુજી.
બોલો બોલો.
વાત તો છે ધંધી કાકાથી.
શું કીધું?
કીધું કે લેવા આવો એમ કીધું છે.
લેવા જ કોણ જાહે?
હારી બાઈક લઈને જોક તમે.
પોપટજી, તમે જાતા હો એમ કરો.
કેટલા કીધા પૈસા?
પૈસા 3000 જેવા કીધા એની સાલેરી.
ચાલી રહે હેડો, એટલા તો 3000 જેટલા શું કરું?
એટલે આપણે તો મજૂરી ખાલી કેટલી થતી ખબર? 1500 રૂપિયા જ થતી હતી.
1500 છે લે, વધારે હતી.
1500 રૂપિયા વળી.
લેખે તમે લઈ જતા ને.
એ 700 રૂપિયા કોઈ ના હાલે સતુરજી. હવે 1500 આપણી મજૂરી થાય છે અને 1500 અમે ઉપરનું કીધું કે તમે ગમે ત્યારે કીધું પગાર આપણે દૂધ ભરાવા છે એટલે પગાર આવે એમાંથી કીધું હાલશે ભરા.
બરોબર છે તો.
હારું હેડો.
હારું હેડો.
3000 તો આપણે ચાર દાના ઘણા એમ કદાચ કાળોજી આવે તો થઈ પડે.
બરોબર છે.
લેવડો લેતા આવો બધા, આપણે.
હું આવું તમારા હંગાત. એને ઘેર જવાનું?
હોય.
તો હું આવું તમારા હંગાત.
તમે બધા લઈને આવો, તમે બેઠા હોય.
અલા કનુજી.
બોલો.
તમારે છે નહીં આવું, હું જઈને આવું છું. હું મારા બાઈક માં મારી ડોશીને નહીં હું મારા બાઈક માં મારી ડોશીને નહીં બેહારતો, કનુજીને ક્યાં બેહારું?
કાનુજી.
હા, હેડો જાતા આવો.
તો હું જઈને આવું હેડો.
હા તો હટાવજો બા.
હો, મારા બાઈક માં બસ બેવા જેવો હોય ચેડત નહીં આવું છે.
હારું હારું, અમે લાવશે કોક દાડો.
પેલા પોપટ જેવા લાગી બા.
ફટાફટ આવજો.
પીળો પોપટ તેમાંથી પડ્યા હોત તો સારું હતું.
પડી નાખી દે ભાઈ.
લઈને આવજો મન તો.
પકડા હોત તો સારું હતું.
બેટું અરે ગોમના ને ગોમના માણસો અને હવે ઉપરે ઉપર 1500 રૂપિયામાં 15 વખત તો ફોન કર્યા. મારું બેટું અત્યારે જમાના કેવા આયા છે, આલીને પાર કરું હેડો ને, મારે તો માથાકૂટ મટે કે હવે આલીને એનું જે હોય આપણે હાલવું તો પડે કે મજૂરી કરાવી છે તો. હવે મારો બાઈક નો અવાજ તો આવ્યો છે, બાઈક નો અવાજ. એ આવો આવો પોપટજી આવો.
એ, ધંધી કાકા.
આવો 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 આવો.
શાંતિ છે?
ઓવે. એ પધારો આવો.
ઓવે.
રોમ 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 બેહો.
તમારે તો બહાર બેઠા તો ઘર બીજું વાસી.
એ મારો ઘરના બધે બહાર ગયા છે.
હા.
અંબાજી ગયા છે.
હોવે.
અને હું ખેતરમાં ગયો હતો, હવે આવ્યો હતો.
આ ફોન મી કર્યો તો યાદ તો છે ને?
ઓવે ઓવે, નંબર એડ છે.
હા, હવે મજૂરીના પૈસા અમારે 1500 રૂપિયા લેવાના હતા, પણ તમને એમ કીધું 1500 ભરીને 3000 આલ દો, અમારે જાવું છે અંબાજી, આજ પૂનમ છે કે.
પણ 1500 તમે માગો છો ને?
હવે પણ 1500 તમારે વધારે કરી આલવા પડશે, આપણે વાતચીત છે.
હાલશો ત્યારે?
હાલ છે 10 દાડા જેના મારા પગાર થયો તો તમે પાછા.
તમે 15 એમ તો 15 વખત ફોન કર્યા છે, પછી અમે 1500 રૂપિયા પછી કેટલી વખત ફોન કરશે?
અરે ધંધી કાકા, તમારું ખરી ટાઈમે અમે કોમ ગાડી આલી તો વાડ ફરી આલી હતી, ખબર ને કોઈ નતું આવતું તારે.
વાત બધી બરાબર છે.
તો પછી હું તો અહીંયા ચાર જણ માણસો બેહાડીને આવ્યો છું.
પણ માને ફોનમાં ઓછી ખબર પડે છે.
હા.
અને ડીપી વધે ફ્રી છે.
હા.
એટલે હું કોઈ માગવા બદલે આવું નહીં, પણ તમે આલી દાદુ.
એ વાત હાચી ધંધી કાકા, પણ ડીપી ના વધે, બીપી વધે.
હા, ડીપી.
હા.
મારું બેટું હવે આ તો ઉંમર છે કે.
એ વાત હાચી.
લ્યો તો રે, આ તમારા 1500 ગણો પરા છે.
ગણવા જતું વધારે તો ના હે ને, ધંધી કાકા કેવું નથી.
ગણો પરા. હા, ઈ હવે 15 મંચર આલજો તો.
હવે ધંધી કાકા, અમે તો આજે માતા હે અંબાજી.
બરાબર.
એટલે 1500 તમારે હે ને.
હા.
અમે 15 દાડે કે દૂધ નો પગાર થાય એટલે પાછા પકડી ગયા.
માગવા ના પડે હો.
ના, નહીં માગવા પડે હો.
એ હારું.
એ હારું તો બેહો ના, હવે ચા પીવા નહીં, મારે ચાર મોટથી વાડ થઈને બેઠા છે.
ચા બીજું પીવી છે? એમ ના કે ઘરે કોઈ નથી ના કે હવે.
આ તો ઓલા કનુજી ચીડ થતા હતા.
હારું હારું.
બાઈક માં કઈ હું બેહારતો જ નથી કોઈ.
હારું આવજો.
એ હારું.
એ પધારજો.
એ હા.
આ નહીં અરે પોપટજી હજુ.
કલાક છો તો એના આયા હતી ચાલ દા પછી
પંચર બીજું પડ્યું નહીં ના નવા બાઈક માં.
એટલે આ લઈયો નો ફોન આયા.
એનો ફોન આવે જ છે.
ઉંમર ખૂબ થઈ ગઈ ને હો.
હલો, એટલે કેટલે આયા? ના હોય.
શું શું
અલા શું મજાક કરો? જો એટલે આપકી માં બ્રેક ફેલ થઈ ગયા તો શીખર હાહીરા શીખશું.
એટલે મજાક કર્યા વગર હેડે આવો કે
એટલે આવવાની હવાની આદત જ છે.
આ તો મજાક કરતા જો
કાપી નાખજો કેમ કે
એટલે મજાક કરી તો
કાપી નાખ.
જો તાર ફોન રાખો.
સો કાપી નાખો નખાઈ તો બરોબર છે. એ તો
અલા ક્યારે આવી રહી પણ
લી હાર
અરે આયા કે
એટલે પોપટજી આવે.
મહી નાખો જ લે આ તો આપણે નાખો જ ને જે જ્યાં લે આ તો.
તારી શું જી હાર એ નાખો જ નહીં આ તો.
હા તો મહી નાખો. અલા આ તો મોસો ઊંચો ના કરો તો આપણે તો મોસા ફેલ થઈ ગયો તમને.
તારી શું અરે હાથુક ને ફેલ થઈ જશે.
પડ્યા હોત બાબા.
શું બ્રેક જી હાર થઈ ગયા.
એટલે બરોબર નીકળી ગયા છે કે લો બેહો લે.
ભગવાન મને બતાવો, બાઈક ઉભો નહીં રહેતું, મને બતાવો શું થાય, મારું બાઈક ઉભો નહીં રહેતું કરતું. મારું હવે શું થાય, બાઈક ઉભું રહેતું નથી, મારા છોકરાને શું થાય, બાઈક ઉભું રહેતું નથી. મારો ભગવાન, એક વખત ખાલી બાઈક ઉભું રહ્યો તો જિંદગી બાઈક ને હાથ ના અડાડો. હલો, અરે કનુજી, હું આ ગોલાજી પાડે છું, બાઈક ઉભો નહીં રહેતું, તમે કોક કરી મને બતાવવા આવો, મને બતાવવા આવો, નકર હું મરી જાય. બાઈક ઉભો નહીં રહેતું, બાઈક ની બ્રેક ફેલ થઈ ગયું બધું.
અલે ઓલો તો મરી જાય અમાર પોપટ.
ફોન કરો તમે ફટાફટ ફોન કરજો કાળુજીને ફોન કરો.
પણ લે ઉડે મેં આપણી બાઈક ના ભેગા જે થઈ ગયા હતા. ફોન કરો ફોન.
કાળુજી ફોન કરો એટલે કાળુજી આવે ને.
હા, કાળજીને બોલાવો, ફોન કરે.
હાલો કે આવો કાળુજી.
કાળુજી કે ફટાફટ આવો તમે,
એટલે અત્યારે એ જેટા સારો હોય આવો ને આપણે પોપટજી ને બાઈક ની બ્રેક ફેલ થઈ ગઈ છે.
ઉડે થકવા આપડા.
તમે ફટફટ આવો ને. કઈ
લો લે આ તો કે હું જેટા સારું છું.
એટલે કેટલે કેટલા જેટો સારો છો આપણે અંબાજી ને આવું લો તો ફટાફટ આવો તો.
એટલે આપણા એટલે દોરડું કોમ આવશે બરાબર છે.
હા વડો લે હા તરત આવજો.
લે આનું શું થાય આ રીતે ફ્રોડ છે તો શું કીધું આવે?
લ્યો આવે આવે હવે
એટલે કેટલે રહ્યા કાળું
એટલે રહ્યા અલ્યા
એ બાજુ આવે છે પડાય
લે બાઈક. એટલે ચેક બાઈક તો ભાડું લે હેડેલા હશે એટલા છે.
ના રે તો
લો દોરડું રાખો બોધવા થાય બાઈક ને.
લાવો ને મને આલો, તમારાથી કોઈ નહીં થાય.
એટલે આયા કે એટલે હેડો ઉતાર મોડું
અલે હેડો ખરા હાટ, તમે તો શું ધીરે ધીરે આવો છો? તો શું
મોડું થાય છે, લડ.
કે હાડો
અંબાજી રાવું છે ને શું છે આવા
અલે અંબાજી નહીં, પેલા પોપટિયાની બ્રેક ફેલ થઈ ગઈ બાઈક
એટલે આમ
તો ચારની બ્રેક ફેલ થઈ ગઈ છે.
ની. સી યાર મરી જાય એમ છે ઈ તો, તમે તો ખબર નહીં.
દોડો તો હવે બાઈક સીનકા લઈને જાય રહ્યા.
બાઈક ને સી યાર તેમણા લઈ ગયા, હમણાં હમણાં ઓટા મારતા હતા.
દોડો તો બાઈક ગોતવા આવવું પડશે ને પોપટજી તો લેવા પડશે અંબાજી આવી.
એટલે આ પોપટજી મરી જાય એટલે ખોટા ફોનના.
હારું હેડો કોક કરે તમે ઈ ચઈ જાય ગોતો ખાલી પોપટજી વળી.
અલા પોપટજી બાઈક લઈને જાય હેડો, ઈને ગોતવા આવવું પડશે ગમે એ ગોતવા, નકે ચે બાઈક છોડશે એ રહ્યા તો.
ગોતો ઓ ભરે થોડો મળવાનો છે.
લા દોડા ભેળા પકડી રાખો બહુ તો.
અલા ચે અલા.
અલા પોપટજી ઉભા રહો.
અલા, બચાવો મને. અલા, બચાવો મને, બચાવો.
મરી નાખાવશે આપણે. અલા પણ ઉભો તો રે લે, અલા ઉભો તો રે પડે.
અલા પોપટજી ઉભા રહો. અલા અલા પોપટજી ઉભા રહો. અલા પકડો. અલા પોપટજી, પોપટજી ઉભા રહો.
આડા પડો, આડા.
ઉભા રહો.
આડા પડો, આડા તમે આડા પડો, બાઈક ઉપર રાખો.
અલા હો, અલા મન તો ઉતારો.
અલ્યા
અલા ઉભા રહો.
એ તમે હોટું હાલ હોય ને, તમે હાલ ઉભા રહો.
અલા મોટું નાખું લો તો.
હવે બસ વાનામાંથી નીકળે ને એટલે ડાયરેક્ટ તમે આમ પાછળ બાઈક પકડી રાખજો.
દોડ દોડ.
આયો આયો આયો.
આવ ન્યાસું રાખો, આ ન્યાસું રાખો, લે ન્યાસું રાખો.
અલા કનુજી, બચાવો, બચાવો લે. અલા બચાવો, બચાવો.
અલા પોપટજી,
અલા ઉડી ગયું.
અલા પકડી. અલા પોપટજી, અલા ઉભા રહો, ઉભા રહો. અલા ઉભા રહો.
બચાવો કનુજી, લા બચાવો. લા બચાવો.
પોપટજી ઉભું રાખો. અલા પોપટજી ઉભું રાખો.
અલા કનુજી, આડા પડો, આડો કાળ પડો, આડા પડો, આડા પડો, આડા.
તમે તો લે કેટલું છે મને ખબર નહીં રહેતું લે. અલા પેલો મારો પોતાનો ફોડામ દે બાઈક ને બાઈક જાય લે.
અલા એ કાળુજી, કોક કરો, અલા કોક કરો.
ઘરની વાતનો આ પોપટીઓ આપણો શું છે
આયો.
અલા પોપટજી ઉભું રાખો.
યાર?
પકડો પકડો પકડો, કાળુજી પકડો.
લા બચાવો.
અલા પોપટજી ઉભું રાખો.
અલા વાનું શું કાળજી છોડતા ના ભલે તમારો જીવ જતો રે.
કાળુજી ભલા ભોય કાળુજી, કાળુજી, કાળુજી.
કાળજી, અલા કાળજી પકડો કે લે.
અલા ભાગ્યો છું. અલા ઉડો ઉડો.
અલા એ પોપટજી, એ પોપટજી, એ પોપટજી,
અલા ઉડો, બંધ કરો બાઈક. અલા ભગાઈ ગયો છું. અલા ઊભું કરો બાઈક.
કનુજી,
પોપટજી શું શું
અલા અલા
અલા બાઈક ઊભું કરો લે.
અલા બાઈક ઉભો કરો.
એ
પોપટજી ને પગ
બસ બાઈક ની પડી છે, મારી તો પડી જ નથી.
અલા પોપટીયો ચોક મારતો બાઈક ને કોઈ નહીં.
બાઈક
શું બાઈક ની પડી છે?
અલા તારું તો નકે ફેલ થઈ ગયું તું, આમ તો પૈસાનો પાવર હતો.
નકે
બે હાથ આવું બાઈક રાખી ટાકરા સો હળક તું આવરા હોય.
હવારો નો રાખેલો
કરી શું?
મારું બાઈક એક નંબર છે.
અમને મહી નાખો તમે તો મરો મરો.
જો તમારા બાઈક ના હપ્તા સાઈડે લાઈન શું એક નંબર છે?
મારું બાઈક એક નંબર હતું.
અલા
હમણાં એક
કદી હપ્તા ભર્યા છે તેમી?
તમારું બાઈક ફેલ થઈ
આ
નંબર હતું તો ઓમ ઓમ
ગયું.
તમારા વાદે બ્રેક ફેલ કરી,
કરતા હતા, એક નંબર નતું.
અને આમ આમ ભમ ભમ કરતા હેડ્યા આ બાઈક લઈ.
તમારા વાદે બ્રેક ફેલ કરી મારા બાઈક ને.
હાલો હાલો ભાઈ બે.
ઓહો અમારા વાજે લ્યો
મરી તો તમને હું તો
ઓય મને ઓય ઉડ્યા એમ થકવાડ્યો પરો હવારાનો.
હવે અમને મહી નાખો તમે તો મરો મરો
અરે અરે, લોહી આવ્યું શું એમ તો
અરે
કોઈ લે.
પાછી લાગે.
શો મોહણમ ના તો મરી ગયો છો.
પાછી ગયા.
અલા કાળુજી, માર તો પગે ભાઈ જો.
બોલો બોલો. અલા પોપટજી, અમે તો આખા સોલઈ ગયા, સોલઈ તમારા ચેડી ઉડ્યા ની ઉડ્યા.
અમે આખા સોલાઈ ગયા તમારા વાદે વાદે.
મારું બાઈક છે
અલા તમારું બાઈક ખુળીએ સડાવવા જ્યું ઈ તો લઈને આવી ઢોલભા.
તમારું
ઢોલપા લઈને આવે છે.
ગોલબા લઈને
એટલે હડો મારે
તારી શું તમારું બાઈક ના ભાલ્યું એવું? હારું રાખો, હારું બાઈક. અમારો જીવ લેવા શું કેમ બેઠા હતા તમે તો?
તમારા વાજે તો અંબાજી ગયા વગર આપડી તો આ તો
હડો હવે
આ તો આખો દાડો ફેલ કર્યો તમે હોય ને હોય.
હોજ પડી. તો લ્યો ઉભા થો એટલે
અંબાજી તો કાળુજી હવે મને દાવો,
અલા ઊભા કરો હોય તો
હોય ને તો.
હેલકા વાળી અંબાજી આવડો હેલકી પુણ્યમી.
દવાખાને લઈ જાઓ, હેડો દવાખાને.
મને દવાખાને લઈ દો પેલા. મારો બનાસકોઠો આ.